અરે વિજય, અલ્યા પોણી લાવો કે લે કેલજી. અલ્યા મારે તો પાણી પીવાના વખત છે ને, મારે પાણી કોણ પાસે લે? લે વીરજી જોઈ જો ચો મર્યો લે. અરે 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 બાપરે બાપ, પાણી પીવું છે. હા, અરે વીરજી, અરે અરે, અરે પેલો છોકરો પૈસા લઈને જતો રે લે. લે વીરજી.
જી ભાઈ નું હેઠા પડે. અલ્યા ભાઈ ભાઈ ભાઈ,
અલ્યા ભાઈ, અલ્યા હું છે? અલ્યા ભાઈ, શું થયું છે? ચમ રોવો છો?
આ મારા ભાઈ બોલતા જ નહીં.
અરે મોતમ નાખો, મોતમ નાખો, મોતમ નાખો, મોતમ નાખજો.
અરે
મોતમ નાખો. હું થઈ ગયું એકદમ આવું?
અરે વીરજી, તું આયો?
ચંપલ પહેરેલો છે.
આયો ભાઈ, મારો ભાઈ આયો, કેલજી આયો.
આયો આયો ભાઈ,
ઓહો,
અને અરે અરે
મોડા પડ્યા લાગ્યો.
હું કહું જતા રે.
એકદમ એવું થઈ ગયું છે,
ઓહો,
આ આ આ
જતો જ નહીં રહ્યા.
કોક
હું બતાવું
આ
બતાવી છે આપણને.
જગજી?
આ
એટલે મરતા મરતા મને લાગે કોક માટલું બતાવતા ને એવું લાગે છે.
હા,
આ આ
કોક માટલું બતાવતા છે, ઓમ
માટલું
અરે
બતાવશે ને.
તો
અરે
ઓમ બતાવ,
વીરજી,
વીરજી,
ઓમ.
વીરજી ઓન ભારે મસ્ત કોક દવા કરાય હારું.
એટલે
ઓહો, કોક
આપણે
આ
ભારે દવા કરાવીએ તારા પૈસો વાળા
જતા જતા બસ બંગલો બોધી દઈએ આપણે ઓન.
આ આ આ
થઈ જાય આપણે.
હા જગાજી,
માટલું જ બતાવો ભાઈ, માટલું જ બતાવો. કાકા
આમ હારો ડોક્ટર બોલાવીએ આપણે અને દવા કરાવીએ હારી.
દવા કરાવવી પડશે, ઓની મેરે જ બતાવો છે, બરાબર?
હોવે.
હમ ઓય ઓય, માટલું જ બતાવે છે. ડોક્ટર બોલાવો તો આનો વાતો નિકાલ થશે.
કરે જ લાગે. બતી
હારો ડોક્ટર બોલાવે.
ડોક્ટર બોલો
વીરજી તું ગામમાં જા, તે
બતી તો નહીં બતાવતા પેલે પડી.
ના, અમારે બચી લઈ લો છે.
ડોક્ટર લેતા જા.
ઓહો, બતી લઈ લેજો.
વીરજી તું ગામમાં જા, તે ડોક્ટર લેતા જા.
હા, હાલ બોલાઈને આવું છું ડોક્ટર.
બોલાવતા ને વ્યવસ્થિત દવા કરો. ચોક ગાલેલો તો મને માટલું જ ગાલેલું છે,
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ, અમારા ભાઈ મોટા ભાઈ, ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
ઓય માટલું જ ગાલ્યું તો વાયકાને જ ચોક ગાલ્યું છે.
ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ.
ઓમ જ બતાવે છે, ઓમ જ ભાઈ બતાવે. તમારું તો કોઈ ભાઈ તો છે શું હે?
ભાઈ તો એ મારા. હોવે.
હા તો ઓમ જ બતાવો, માટલું ચોક.
એમ.
આ તો ફટાફટ બીમાર પડ્યા છે મારા ભાઈ, ઊંઘી જાય, બે ફોન થઈ જાય. ડોક્ટર સાહેબ, ડોક્ટર સાહેબ,
કોણ હલે આ તારે? કોણ છે? હા વીરજી, બોલો બોલો, હું થયું?
હા ઊંઘી ગયા તા, હું થાક્યા તા હું.
અરે યાર, હું યાર આખો દાડો દવાખાનું યાર, કંટાળી થાચ્યો યાર. હું કર બોલો, હું કંટાળી ગયા યાર, હું યાર ઊંઘવા યાર જોજો.
એ આ તો ધંધો છે કાયમ, એટલે એવું રહેવાનું તો
બોલો, હું હતું, હું થયું કયો?
મારા ભાઈ બે ફોન થઈ જાય.
અને મોદાય તો હું કઈ કોક બતાવી છે લ્યા.
એવું કરું છું.
તાને.
હા, તો હારું પૈસાનો મેળ આવી જાય. કમ્પ્લીટ કમ્પ્લીટ. હા, તે હેડો.
હેજો ફટફટ, મોડું થાય, પેલા મળ જાય એટલે તો હો.
હા, ઉભા રહો, બધું લઈ લો. મારે આ બધું જોવું જોવું છે કે યાર મારે બધું.
ઓ તાર જોતું રસ્તું જેવો લઈ લો.
હા, હેડો. હવે બધું જોવું છે પાછું. બહુ સિરિયસ કેસ છે.
ઓહો.
હા, ચલો તો.
એ આમાં વાત તો પેલા પગે બાપડાના ઠરી જવા માંડ્યા છે.
હા, શીખર
જલ્દી ડોક્ટર આવ્યો તો સારું છે. અને ગમે તે કરીને વાત તો કોઈક વધારે વસ્તુ વધારે થતા હોય, દવા વગર કરાવો.
આ ચાદરો બગાડી છે, ઉલટીઓ કરી કરીને.
હા, આ વસ્તુ હોય કે ન ગમે તે કરીને દવા કરાવો.
અલા, ડોક્ટર સાહેબ આવો.
કેલજી, કેલજી બોલો. મોતો મોતો લાવો, મોતો લાવો, મોતો લાવો.
મારા ભાઈને.
બહુ સિરિયસ કેસ લાગે.
સિરિયલ કે છે, પૂરો કેસ છે.
ના, કમ્પ્લીટ. પોણી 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 લાવો.
કરવાનું જોઈ લેજો.
ચેક કરવાનું હારું.
બીપી માપી લેજો.
માપી લઉં પેલા,
બીપી માપી લે.
બીપી માપી લે.
ઉભા રહો, ડોક્ટર સાહેબ બીપી માપે.
વસ્તુ હોય છે.
નવું મશીન આવ્યું.
બીપી માપે.
હારું બોલે.
તૂટ બોલે, ધબકારા વધી ગયા.
હજુ થોડો વહેલો એક મિનિટ આવી જાય તો કમ્પ્લીટ થઈ જશે, વાંધો નહીં.
મને
એક મિનિટ સારું થઈ જાય, 2 મિનિટ લેટ હોય તો જતા રહો કમ્પ્લીટ.
સારું તો થઈ જાય સાહેબ.
ના ના, પાલા પાણી લાવ, પાણી લાવ.
કમ્પ્લીટ થઈ જાય ભાઈ.
2 મિનિટ ના આવ્યો તો જતા રહો.
2 મિનિટ જતા રહો.
પોણી લાવજો.
પોણી લાવો, પોણી લાવો, જલ્દી કરો, પોણી લાવો.
પોણી લાવો.
દવા કરાવો, દવા કરાવો. આ તો વસ્તુ તો પૂરા
દવા બધું ઇન્જેક્શન આલવું પડશે, ભારે ભાઈ.
દવા તો કરાઈ નાખી, ડોક્ટર.
સાહેબ,
5 લાખ સુધી તમે ગભરાઈ એવા નહીં.
ચોક દાગીના વાટલું કાઢ્યા છે, માટલું કાઢ્યું છે તે બતાવશે હાથ લોબા કરી કરી.
લો સાહેબ.
એટલે કહું છું, ઓન કીધું હાથા કરો ને તો કોક બતાવશે ને હું બતાવશે.
વાત સાચી, વાત સાચી. ભારે માં ઇન્જેક્શન હાલ ઉભા કરી નાખું તો ખાલી.
વ્યવસ્થિત અંજી જરા જે પૈસા થાય ને તો હાલવા તૈયાર જ છે.
દવા
એ તો આ સર ઓરિજિનલ દવા છે યાર, ભારે પૈસા વાળી જવું.
આ તો 2 લાખની બાટલી આવે નહીં સાહેબ?
આ ભેવળી પડે વધારે ભારે પડે એટલે પાણીમાં 2 લાખની માં પાણી ભેવળ પડે.
હા, પેણ એટલે હોત થઈ જાય પછી બતાવજો.
હાથ પકડો, હાથ પકડો, આ ખોલો, આ ખોલો. ના ના, કમ્પ્લીટ.
હોત થઈ જાય, હોત થઈ જાય. જલજો ભાઈ, જલો.
ચાલો ભાઈ, કમ્પ્લીટ ચલો.
ચલો.
કમ્પ્લીટ, કમ્પ્લીટ થઈ જાય, કમ્પ્લીટ. હવે થોડું બુજ્જણ હોય, બુજ્જણ. ભારે ઇન્જેક્શન આ હતું.
અમાર ભાઈની હું સેવા કરું કે છે આઘા તો.
ના, હું કરે.
ભારે ઇન્જેક્શન આ તો ભેંસો માટે રાખી દીધું છે આ તો.
એ રે છે ભેંસો.
ભારે માંથી.
સેવા ડોક્ટર 5 લાખ થાય ને તો તે બતાવી લે.
હા, તો તો વાંધો નહીં, તો પૈસાનું કમ્પ્લીટ જોશે, પછી વાંધો નહીં. ગોળીઓ ગોળીઓ તમારે હું આલું.
જેટલા પૈસા છે એટલા હું આલું, પણ તે દવા કરો.
ગમે તે કઈ દવા તય કરાવો, નકર આ બધું હાવરી જાય.
દવા તો હું કરાય. ના, દવા તો હું કરાય.
હું કરાવું?
પેલો મોટો હું છું વીરજી પાછો.
પૈસા તો હાલે છે.
મોટો હું છું એટલે હું કર્યું.
હું નેનો છું એટલે બોલતો નહીં એટલા
એમ નહીં, પણ દવા તો તમે કરાવો.
ના, મોટો હું છું, દવા કરાયો.
આ બધું હોય
આઘા તો કરજી.
તમે તો કોઈ હું તો શિરાજ બીરા જબર ખબરાય પાછું. ઓહો.
એનું વસ્તુ છે પાછી તો કહી દો, તમે કરાવો દવા.
અને અમારા પાસે ડોહો શિરાજ લેટ, આ ભાઈ શિરાજ લેટવા આવ્યું પાછા વધારે.
અરે તો
ના, ના, હું ખર્ચો પૂરો કરવા વાળો છું.
તારી જબરજસ્ત કેસ ફસવાનો હો. પૈસા મારા બેટા આલીમ છે હારું.
તમે 5 લાખ કયો તોય હું આલી.
એવું છે?
અરે ડોક્ટર 10 લાખ હું તમને આલે તો તાર ચિંતા ના.
મારા બેટા એટલા બધા ડોહા પાછા ડોહા એવું તો હું મેલ્યું છે તે આટલા આટલા ખર્ચવા તૈયાર હો.
અરે ભાઈ.
હા હા ભાઈ, ગોળી આલું, બારો બારો ભાઈ.
30 લાખ.
અલ્યા, બા.
ભલે લે, ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો ભાઈ, ઉભા રહો. 2 મિનિટ, 2 મિનિટ યાર, ઉભા રહો. દવા એક ગોળી ગળી લે એટલે કમ્પ્લીટ થઈ જાય. લ્યો.
લાવજો, ગોળી ગળાઈ દો.
લ્યો, ગોળી ગળાઈ દો.
ના.
લ્યો, ગોળી લ્યો, ગોળી ગળાવો, ગોળીઓ.
આરામ જ છે ગોળીઓ.
ગોળી જો જઈ લાવજો.
મારે માંથી હો, હજારની એક ગોળી
હા, આની ગોળીઓ તો આ રહી એના હાથમાં.
લાવ. નહીં આવી.
અરે,
એ સર, એ તો એ માપતા ના ખબર પડે, આ માપવાનું હોય યાર. હા. કમ્પ્લીટ થઈ જાવ, કોમ કમ્પ્લીટ થઈ જાવ, હાલ તમામ થઈ જાય, મતલબ વખત થઈ જાય એમ. તમામ હા, બોલો.
દાદા, પણ હું કહું છું. વીરજી, પૈસા કેટલા થશે ડોક્ટર તમારા ભારે ઇન્જેક્શન?
પૈસા યાર ઘણું પડે ભા, ઇન્જેક્શન ના યાર ઓના થયું 60,000 નું ઇન્જેક્શન આલી.
60,000 નું ઇન્જેક્શન.
તાર ગૂગલ પે નંબર બોલજો.
ખાલી 60,000 ઇન્જેક્શન જ છે.
ગૂગલ
કરી હાલે.
અરે ગૂગલ પે પણ બે બે જણા છે, બે ના અડધા અડધા ના હોય તો લ્યો તો.
ના, હું હાલ દઉં.
ના, હું હાલ દઉં ડોક્ટર, તોય ના પાડી દે.
ના, તાઈ Google Pay number બોલજો.
કાકા, વસ્તુ છે ખબર વસ્તુ.
વંચો જ લે, Google Pay number બોલો ખાલી.
ગૂગલ પે, ગૂગલ પે બરોબર. હજી પૈસા હજી તો ખાલી ઇન્જેક્શન હજી ગણાવવાના યાર. ખાતા કરતો યાર મારે.
આ હું તાર ઘેર આવું દવા પૈસા લઈ.
બાટલો તમારો બાટલો હજુ ચડાવવાનું યાર, બધું કરવાનું છે.
પેલો બાટલો નહીં ચડાવવાનો હાર્યો.
આ
ડબલ લાયા.
એ ચડાવવાનું છે યાર, એને આ ડાયરેક્ટ કોઈ કન આલે નસી નસમાં થઈ જાય. આર્યો ડાયરેક્ટ નસમાં થઈ જાય ગમે.
આ એ ધક્કો મારવાનો છે,
એ તો ડોક્ટર તો
સાહેબ, પેલો બાટલો જલ્દી ઉતારી દેજો બીજો એ. પેલો ઉતરી રહ્યો.
એ બીજો ઉતાર. કમ્પ્લીટ કમ્પ્લીટ, પૈસા રેડી રાખજો ભાઈ, પછી આગુ પાછું ના
ના, complete.
પૈસા તો ચિંતા ના કરો.
કરતા. જો ફરીથી ચડાવી દઉં, બીજો કમ્પ્લીટ કરી દઉં, ઉભા રહો, નશે.
પૈસા છે ડોક્ટર તો બધું મટાડી કાઢશે.
અરે બધું તઈ તાર
સર, કમ્પ્લીટ હાલ થઈ જશે.
હા, ધબકારા complete.
હાલ
રેડી થઈ જશે ધબકારા.
ગરમ.
5 મિનિટમાં રેડી થઈ જશે ને કમ્પ્લીટ.
શરીર ગરમ થયું છે.
હોવે.
જો હશો મને જોઈ લેજો.
જોઈ લે.
હા, કમ્પ્લીટ.
બત્તી મારવી દે.
જતા જ નહીં રાખ જોજો.
બતી લાવજો જોઈ. ના ના, કમ્પ્લીટ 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 થઈ ગયું, કમ્પ્લીટ થઈ ગયું.
જતા રહો એવું લાગે.
એકદમ મને જોઈ લેજો કેટલો કામકાજ છે, ઉભા રહો.
હોવે, પેલા ધબકારા જોઈ લેજો.
કમ્પ્લીટ જોઈ લો યાર, ખબર પડે મને.
નહીં તાકલા જતા રહ્યા હોત તોય સારું હતું. એટલે બે જણા.
કમ્પ્લીટ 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 કોણ તે પૈસા તૈયાર રાખો. ડોહા તો હું એક ફટ લઈને 5 મિનિટમાં ઉભા કરી નાખું યાર.
અરે પૈસા તો પેલો તમારો Google Pay number બોલો, હાલત
હું ડોક્ટર જોઉં તો ડોક્ટર નહીં યાર, પૂછી લેજો ખાલી આજુબાજુ.
હમ.
ભેંસોનો ઇન્જેક્શન આપતો ચો ડોક્ટર હોય એ તો વિચાર કરો તમે.
આજુબાજુ બોલે.
આજુબાજુ પ્રખ્યાત ડોક્ટર છે પાછા.
પ્રખ્યાત એટલે વાત પતી ગઈ યાર, આપણો ડોક્ટર આવા બાટલા ના ઇન્જેક્શન ચોય નહીં પાડ્યા હોય તમે.
આવા જો બાટલા પાડ્યા હતા, બાટલા કેટલા VIP.
અરે મોટા ઇન્જેક્શન વાળા ડોક્ટર કેવો.
મોટા
સીધું જોવો, આર્ય અમેરિકાથી સીધું આવે છે ને આર્ય જે નહીં વિમાન મેલતા એ અમેરિકામાં બધું જ હોય નહીં પણ તો નહીં અટકાવવા બધું અરે.
આ તો 5 લાખનો બાટલો, આ તો ખાલી બે સોટાના તાર કીધા 70,000, એટલે ચાર સોટા પાડે એટલે ગણી લો પૈસા તે તાર
અમેરિકા ખરું ને અમેરિકા ઈ કઈ આ વિમાન વિમાન મેલવાનું અમેરિકા આવે છે.
જો ખાલી. જો હલવા માંડે જો. જો સર વાળું ત્યાં ઉભા.
અલા ભાઈ કેલજી.
હા, ત્યાં, ત્યાં, ત્યાં.
બોલતા ત્યાં.
હા, ઉભા કરો ભાઈ, ઉભા કરો, બિહારો.
બોલો. બેહો.
ના, ના, ઊંઘવા દેજો ખાલી.
પોણી બોણી પાઓ.
બિહાર ના બાંધ બિહાર.
પોણી બોણી પાઓ, પોણી પાઓ.
અલ્યા તારા બાની કોઈ પડી જાય નહીં.
ભાઈ, મારા ભાઈ વિરોધ જો ભાઈ.
તો કશું કોઈ નહીં.
લઈ જા,
એ તો ફોન લઈ જાઓ તો મારે કોઈ કરવું નહીં લઈ.
લે ભાઈ વીરા.
હઉ.
એ તો નહીં લેવું મારે.
લે ભાઈ વીરા.
પોણી બોણી પાઓ ભાઈ વીરજી, પોણી બોણી લાવો, complete થઈ ગયું.
ના, પોણી માટલું ખાલી થઈ ગયું છે.
અલ્યા પેલો મારા પેલો વીરમાં છોકરો આવ્યો તો મારા 100 રૂપિયા લઈને જતા ગયો, જતા રહ્યા હતા.
અલ્યા બાય.
હું છું
વીરમાં છોકરો આવ્યો તો મારા 100 રૂપિયા ઓછેંગાના જેથી લઈ ગયો, પેલા મને કળવોજી આવી ગયા હતા.
પણ 100 રૂપિયામાં તો 2.5 લાખની દવા કરાવી છે.
એ તો મને કોઈ ખબર નહીં, પણ પેલા 100 રૂપિયા લઈ આવવા, મારે પેલી એ લેવા જવાનું સવાણું
100 રૂપિયા તો ઓગળી કરી દી ઓમ.
અલ્યા.
આમ આમ કરતા જઈએ.
એ તો વાગડીમાં પેલો વીરમાન છોકરો આમ લઈને નાઠો તો પેલો જાય એ બાજુ જતો હતો.
અલ્યા, કી ગળો બતાવો, ગળો યાર, એટલે દવા કઈ નાખી.
અલ્યા વીરજી, ઓય આવજે.
ભાઈને તો આપણને ભિખારી કર્યા 100 રૂપિયામાં તો.
ભિખારી કઈ
તે ભાઈને ચો પૈસા આલ્યા છે? તો પૈસા તૈયાર આલ્યા છે.
હા, તમે આલો.
અલ્યા, પૈસા
એટલે લૂંટવાના તમે છો.
કોઈ
લઈ ગયો. ભાઈ કેલજી, પૈસા તો આપણે કરી યાર.
આ રહ્યું ને ભાઈ, આ લાલચ છે ને લાલચ એ બુરી ચીજ છે. આ લાલચ બદલે કેટલા રૂપિયા ખર્ચી નાખ્યા.
પૈસા કેલજી, હું હાલ ગણી નાખું તો એ મને આ તમે કબૂલ કરી યાર.
પૈસા તમને વધારે ભગવાન જેનું અંજીસર પડ્યું તો આલી દેજો તમે.
જેનું યાર પૈસા તમે હાલ તો જેનું હાલ દઉં હું તો.
આલી દેજો જેનું અંજીસર.
પણ હોભળી ના જો એના ડખો થઈ જાય.
ના ના, જેનું અંજીસર
પણ પેલા પૈસા આલો તો જ આલજો.
પૈસા લાવો પેલા, તમે તો ના આલો તો.
નંબર આલો, હું નાહી દઉં.
હા, તો આપણો નંબર હું તો આલું છે, કાર્ડ આલું છે, તારે કરી દેજો.
અરે તમે કેમ મને મારવા બેઠા હો?
જેનું અંજીસર આલી દેજો તમે. તો ભિખારી કરી નાખો.
અત્યારે વીઘો વીઘો હોય તો મને આલજે હું.
મારા 100 રૂપિયા લઈ
લ્યો, આ મારું કાર્ડ છે. આ નંબર આમાં ગૂગલ પે કરી દે, બરોબર?
પેલા મારા 100 રૂપિયા લઈ ગયો હ.
તમે ઓન જેનું અંજીસર આલી દેજો, વીરજી આલી દેજો જલ્દી બહાર નહીં.
કોઈ થહ તો મારું નામ આવશે યાર.
ના ના, તમારું નામ નહીં, આ હું નહીં, કોક મરી જાય લ્યા.
એવું કરવું હોય? જેનું આલ દેવું હોય?
જેનું આલી દો.
ઘર જો.
રવા દો, હાલવું નહીં. આ તો લાલચમાં વાતું, આ પૈસા તમને લાલચમાં આલ્યા તો દવા કરાવી દે.
એવું છે?
ઈવન મને ગળો તો અરે ઓગળ કરી હું બતાવતા.
એટલે ગળા
એટલે ગમે તે માણસ હોય ને તો મરતા મરતા કોઈ હોય ને તો બતાવતો થાય. કોઈ વાતું બતાવવા દે, કુદરત બતાવવા દે, બતાવતો થાય, નકર હું બતાવે.
ઓ, હવે આખી વાત ખબર પડી. આખી વાત હવે ખબર પડી.
પણ આ તો 100 રૂપિયા કી હોય કે પડ્યા હતા મારા.
હા, બરોબર.
ખબર લેવા આવી ના તે પેલો કે વીરમાન છોકરો લઈને આવી ગયો છે.
એવું ના, અરે બધા યુવાન મારે ઘણો
હું વીરમાન છોકરાને લેતો ઉભા રહો, લઈ ગયો
લેતા આવો, એને લેતા આવો.
વીરમાન છોકરો.
એટલે બધું
ચક્કરમાં તો વીરજી આપણા જેટલા બેહી ગયા 10 લાખમાં બેહી ગયા.
આમ તો મહિના હોય જેનું અંજીસર આલીને.
ઓ પેલા હોના ચક્કરમાં તો આપણને ડોક્ટર અમને તો ભિખારી ભિખારી 10 લાખ ઉપર થઈ ગયા.
10 લાખ ઉપર થઈ જાય યાર, મેં તાર ગણી લીધા હવે એ દવા આપણી આજુબાજુ પહોંચી લેવાની.
અને 100 રૂપિયા દવા તમે ડોક્ટર તમારા મોય તમે રાઈટ છો, પણ અમારા ભાઈને ખોમી છે ને અમને અમે અમારો પેલી પહેચાનમાં થોડી ભૂલ થઈ.
અંજીસર આલી દેવાનો. અમારા ભિખારી કરી
અરે તમારે પેલા જોઈ લેવું પડે કે યાર, કહેવા
પણ અમારે
100 રૂપિયા.
માંગે.
અરે અરે, આ વીરમાજી છોકરો અરે.
લા, લા, હોલ પેલા તું.
અરે મારા 100 રૂપિયા લઈ ગયો.
બરો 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 બરો, પછી પછી ભાઈ તું લઈ ગયો તો?
હોલ પેલા
ઓવા.
ચમ લઈ ગયો તો ભાઈ પૈસા? અરે ઓછી ઓછંગા તી લીધા તા?
ઓવા.
ચમ લીધા તા?
હું કાયમ નો ચોર તો છું જ.
આ તો પૈસા મેલ દેતી લીધા હોય તો ભાઈ ઓછંગા મેલ દે.
તારા હોના ચક્કરમાં તો અમન અને 10 લાખમાં ગાલ લીધા મારા ભાઈને.
અમે ક્યાં કે હું કદી આ લઉં નહીં.
હું કદી નહીં લઉં.
હવે કદી લેતો ના પૈસા મારા.
અરે 100 રૂપિયામાં તો
કદી ના કરતો પાછો.
અંજીસર આલી દો સાહેબ, ખોલીને હું આને.
100 રૂપિયામાં તો આનો કેટલાનો ખર્ચો થઈ ગયો છે.
10 લાખમાં પડ્યા અમન.
10 લાખ નું ઉપર થઈ ગયો છે ભાઈ.
ઓછા મરી ગયા હોય તો.
ના હેડો બસ.
એટલે તું ચમ મારવા બેઠો અમે?
તું જતો રહે. હેડ. ના, એ છોકરું કહેવાય.
કર્યા મેં આટલી આટલી દવા કરી ને તમારે મારવા માંગે 10 લાખ ઉપર ખર્ચો કઈ નાખ્યો તમારો છોકરો એ બધો.
તું તો અહીંથી મર્યો હોય તારું હતું, અમન ભિખારી કર્યા. આમ મર મર ચોક જઈને.
એટલે હું તો 100 રૂપિયા બતાવતો હતો, તમારે ખર્ચો કરવાનો આવતા હતા.
લાકડી લાવજે, કેલજી, હું કૂટી નાખું આને.
એક લાકડી હોય ને ભોડું ફોડી નાખો.
ભોજ હું લાકડી લેતા હું.
ના ના, નહીં મારવી.
તમારે તો જોવું પડે યાર, કહું કે અહીં તમે ડાયરેક્ટ એમ કહો.
તો મજૂરી પૈસા તમને.
ચાલે યાર. પૈસા તો તમે વીઘો વેચી મારો.
બચી ગયા તો તમને તો
એમનો વીઘો પડ્યો ઘઉં વાળજો ઉન્નાવર.
મારે વીઘો વેચી મારે યાર, મારે દવા મારે આગળથી લાવવાના આવે.
હવે મેલજી, અમે જે થઈ ગયું થઈ ગયું, અમે કદી લાલચ ના કરવી પાછી.
હા, કેલજી, તમે કબૂલે હાલો તાન.
એ તો અમે આલ દેવું, પણ અમે લાલચ કદી કરતા ના.
કોઈ નહીં.
પૈસા તો યાર આલવા પડશે. હું ઊંઝો તો નહીં યાર આવ્યો છું, તમને ખબર તો ઊંઝી રહેલો આવ્યો હું યાર હું.
આ ડોક્ટર
હારું, તમે તો આ તો લાલચમાં દવા કરાવી છે.
ઓવે, લાલચમાં.
ભાઈ ભાઈ જોણી તો નહીં કરાય.
ના.
તમારે તો ગળો લેવો હતો એટલા માટે થાય તો બેને દવા કરાવી.
ઓવે.
કોઈ તમે કોઈ એનો હાથો કરો બટ દવા નહીં કરી કે હાથો થાય તો કાઢી આલે તમને આલે.
હા, એ વાત.
હાથો થયો હોત તો તમને ચોથી આલો તણે રહ્યો.
ના.
હાથો થયો હોય તો તમને આલો જ ના.
ના.
બરોબર. એટલે આ રે ને લાલચ બળી ચીજ છે.
ઈ ના જોડે તો આખી જિંદગી કોઈ નહીં. હા.
એટલે તમે લાલચમાં વચ્ચો લાલો લપટો ના. બરોબર.
ના ના, અમે કદી લાલચ કરવી નહીં. લેડો, આપણો કામ કરો.
કદી કરતા ના લાલચ બાલચ હો.
હા ભાઈ, પૈસા એના પર સ્કેન કરજો બરોબર કેલજી?
પૈસા સ્કેનર કરજો ડોક્ટર.
મારે યાર આગળથી દવાઓ બધી લાવવાની હોય.
હેડો અમે.
મારી તો ઊંઘ બગાડી ઊંઘ.